સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી વિનયન કોલેજ બેચરાજીના ગુજરાતી વિભાગના સેમ 6ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને કારકિર્દી માર્ગદર્શન તારીખ 25/3/2025ના રોજ સરકારી વિનયન કોલેજ બેચરાજીના ગુજરાતી વિભાગ દ્વારા સેમ 6ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમની ઉજવણી સવારે 9:30 કલાકે કરવામાં આવી. કાર્યક્રમ સરકારી વિનયન કોલેજ બેચરાજીના આચાર્ય ડોક્ટર ભાવનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયેલ હતો. કાર્યક્રમની શુભ શરૂઆત ગુજરાતી વિભાગના સર્વે વિદ્યાર્થીઓ સમૂહ પ્રાર્થના દ્વારા કરી. ત્યારબાદ કોલેજના આચાર્ય, ગુજરાતી વિભાગના અધ્યક્ષ અને ગુજરાતીના અધ્યાપક દ્વારા દીપ પ્રાગટ્ય કરી સર્વે વિદ્યાર્થીઓનું જીવન પ્રકાશમય બને એવી પ્રાર્થના કરવામાં આવી. ત્યારબાદ ગુજરાતીના અધ્યાપક ડોક્ટર રાજેશ રબારીએ શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમની ભૂમિકા બાંધી હતી. સેમ 4ના વિદ્યાર્થીઓ દ્વારા સેમ 6ના વિદ્યાર્થીઓ સાથેના સંસ્મરણો તાજા કરી શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ ગુજરાતી વિભાગના સેમ 6ના વિદાય લેતા વિદ્યાર્થીઓએ આ કોલેજમાં અભ્યાસ દરમિયાન મેળવેલ શિક્ષણ, સંસ્કાર અને શિસ્તના સ્મરણો વાગોળ્યા હતા. કોલેજ જીવનનો અનુભવ જીવનમાં કયા કયા ઉપયોગી થશે તેની વાત કરી હતી. સેમ 6ના વિદ્યાર્થીઓ સ્નાતક પછી શું, વિદ્યાર્થીઓ કયા ક્ષેત્રમાં કારકિર્દી ઘડી શકે અંગે ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડોક્ટર બિપિનભાઈ ચૌધરીએ ઇન્ડિયન સિવિલ સર્વિસ, આર્મી, પત્રકારત્વ, રેલવે, પોલીસ, અનુવાદક, ઉદ્ઘોષક, સ્ટેજ સંચાલન, રેડિયો જોકી વગેરે અંતર્ગત યોજાતી સ્પર્ધામાં પરીક્ષાઓનું માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ ગુજરાતીના અધ્યાપક ડોક્ટર રાજેશભાઈ રબારીએ સ્નાતક પછી અનુસ્નાતક, B Ed, M Ed, UGC NET, GSLET, TET, TAT, PhD એમ શૈક્ષણિક ક્ષેત્રે કારકિર્દી ઘડી શકો એ અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું. સરકારી વિનયન કોલેજ બેચરાજીના આચાર્ય ડોક્ટર ભાવનાબેન પટેલે સેમ 6ના વિદ્યાર્થીઓને પરિશ્રમનો મહિમા વર્ણવી જીવનમાં સતત પ્રગતિ, ઉન્નતિ માટે મોબાઈલની લત છોડી મહેનતનો રસ્તો અપનાવવાની શીખ આપી હતી. વિદ્યાર્થીઓને આશીર્વચન કહી શુભકામનાઓ પાઠવી. સેમ 4ની વિદ્યાર્થીનીઓએ પંખીડા હસ્તે મુખે જજો વિદાય ગીત રજૂ કરી સેમ 6ના વિદ્યાર્થી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગુજરાતી વિભાગ દ્વારા કરવામાં આવ્યું અને કાર્યક્રમનું સંચાલન ગુજરાતી વિષયના અધ્યાપક ડોક્ટર રાજેશભાઈ રબારી સરે કર્યું હતું.
નમસ્કાર. સરકારી વિનયન કોલેજ બેચરાજી ખાતે ડૉક્ટર ભાવનાબેન પટેલ આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ સેમ 6 ગુજરાતી વિષયના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો. આ સમારંભમાં વિદ્યાર્થીઓને ટીવાય પછી કારકિર્દી ઘડવા માટેના કયા કયા ક્ષેત્રો છે તો એ વિશેનું માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓને પોતાના 3 વર્ષ કોલેજ જીવનના સંસ્મરણોને એમણે તાજા કર્યા. સેમ 4ના વિદ્યાર્થીઓએ પોતે પોતાની સાથીના વિદ્યાર્થીઓ સાથેના યાદગાર દિવસોને વાગોળ્યા. સાથે વિદ્યાર્થીઓએ ભાવસભર વિદાય ગીતથી આજે શુભેચ્છાઓ પાઠવી. ધન્યવાદ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.